બીલીમોરામાં પાણી પુરવઠામાં કરોડોનો ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચાર મુદ્દે મંત્રી મુકેશ પટેલનું મહત્વનું નિવેદન સાંભળો.
કુલ પાંચ સરકારી કર્મચારીઓ અને પાંચ કોન્ટ્રાક્ટરોને અટક કરવામાં આવ્યા છે અને 9 કરોડ ઉપરાંતની રકમ હાલની તપાસ દરમિયાન ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવે છે. વધુ હાલમાં 9 કરોડ ઉપરાંતની રકમ ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવે છે. પાણી પુરવઠાની અલગ અલગ યોજનાઓ હેઠળ કામ કરવાના હોય છે, જે કામો થયેલા નથી અને બોગસ બિલો બનાવીને આ સરકારી નાણાંની ઉચાપત.
અંદર અલગ અલગ કામો માટે લગભગ 50 કરોડ જેટલી ગ્રાન્ટની માંગણી વિભાગ દ્વારા કરવામાં આવી. વિભાગે લગભગ એમાંની 16 કરોડ જેટલી માંગણીઓ મંજૂર કરી હતી અને એ કામો ત્યાં લોકલ લેવલે કરવા માટે તમામ એજન્સીઓ ત્યાં વિભાગ દ્વારા નક્કી કરવામાં આવી હતી. પરંતુ જ્યારે અમારા ઉપરી અધિકારીઓ એક બે કામની રેન્ડમ તપાસ કરવા ગયા ત્યારે એ કામોની અંદર કામો થયા ના હતા અને બિલ ચૂકવાઈ ગયા હતા. કોઈ કામ 20% થયા હતા, એનું બિલ પૂરું થઈ ગયું હતું. કોઈ કામ 50% થયા હતા, એનું બિલ પૂરું ચૂકવાઈ ગયું હતું. આ જ્યારે વિભાગને ખબર પડી ત્યારે વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી, પરંતુ આ જિલ્લાની અંદર ટ્રાઇબલ વિસ્તાર પણ આવેલો છે, એટલે અલગ અલગ ગ્રાન્ટોની પણ કામ થયા હોય તો એ અમારો પાણી પુરવઠા વિભાગ તપાસ ના કરી શકે. એટલા માટે અમારા વિભાગ દ્વારા સીઆઈડી ક્રાઇમને તપાસ આપવામાં આવી હતી અને સીઆઈડીને ક્રાઇમને તપાસ એટલા માટે આપવામાં આવી કે બીજા વિભાગનું તપાસ એ કરી શકે. એટલા માટે આજે તમામ ક્લાર્કથી લઈને ડેપ્યુટી એન્જિનિયરથી લઈને એક્સચેન્જને તમામની ધરપકડ કરવામાં આવી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.